અહીં આપણે ત્રિકોણમિતિય પ્રતિવિધેયની મુખ્ય કિંમત શોધવાની છે, sine inverse minus one by two. તો એના માટે વિદ્યાર્થી મિત્રો યાદ કરીએ કે સાઇન ઇનવર્સનો જે વિસ્તાર જે છે એ છે સંવૃત અંતરાલમાં માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ. તો જે માઇનસ વન બાય ટુ છે એમાં આપણે એવું કહી શકીએ કે સાઇન ઇનવર્સ અને માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુમાં સાઇનમાં કઈ કિંમત છે? તો પહેલા ચરણમાં ઝીરોથી પાઈ બાય ટુમાં તો વન બાય ટુ જે છે એ ધન હોય હોવો જોઈએ, પરંતુ ચોથા ચરણમાં તે ઋણ હોઈ શકે. એટલે આપણે એવું કહી શકાય કે ચોથા ચરણમાં ખૂણો હોય તો એ માઇનસ પાઈ બાય સિક્સ છે, એટલે માઇનસ ત્રીસ, બરાબર છે. તો આમ સાઇન માઇનસ ત્રીસ એટલે માઇનસ વન બાય ટુ થાય, પરંતુ આ સાઇન ઇનવર્સ સાઇન કેન્સલ કરી શકીએ, કારણ કે સાઇન ઇનવર્સના વિસ્તારમાં માઇનસ પાઈ બાય સિક્સ આપેલો છે, એટલે આને આપણે માઇનસ પાઈ બાય સિક્સ લખી શકાય. આ કેન્સલ કરી શકીએ, બરાબર છે. અન્ય રીતે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો આપણે એવું પણ શીખવાડ્યું હતું કે સાઇન ઇનવર્સ માઇનસ એક્સ હોય તો માઇનસ નિશાની બહાર લઈ શકાય, તો minus sine inverse one by two. અને પોતાની જાતને પ્રશ્ન પૂછો તો કે વન બાય ટુ સાઇન વિધેયમાં કયા ખૂણા આગળ મળે? તો જીરોથી નેવુંમાં જે આપણે ટેબલ દસમા ધોરણમાં શીખ્યા તે જ ખૂણામાં અહીં આપણે જવાબ લખવાનો છે. તો માઇનસ કોમન કાઢી લઈએ તો વન બાય ટુ જે છે એ ત્રીસના ખૂણે એટલે કે પાઈ બાય સિક્સ લખી શકાય. તો આ પ્રમાણે આપણે માઇનસ પાઈ બાય સિક્સ જે આ પ્રશ્નનો જવાબ મળશે.